દોસ્તો, હવે રજૂ કરીએ છીએ પ્રાસંગિક, જેનો વિષય છે 2025ની દેશની મહત્વની ઘટનાઓ. સંપાદન પરેશ મારુ, પઠન શીતલ વૈષ્ણવ.
કાળની ગર્તામાં એક વર્ષ વિલીન થઈ રહ્યું છે અને નૂતન વર્ષનો ઉદય થઈ રહ્યો છે. ઈસવીસન 2025નું વર્ષ આજે મધરાત્રે વિદાય લેશે અને 2026ના વર્ષનો આરંભ થશે. 2025ના વર્ષમાં એવી ઘણી ઘટનાઓ બની છે જે દેશ માટે ગર્વ લેવા જેવી બાબતો છે અને તેનાથી વિશ્વના ફલક પર આપણા દેશનું બહુમાન વધ્યું છે. તો ઘણી એવી ઘટનાઓ પણ બની છે જેનાથી દેશ વિચલિત થયો છે. દેશમાં બનેલી મહત્વની ઘટનાઓ પર નજર નાખીએ તો જાન્યુઆરીમાં અમેરિકા, ચીન પછી ભારત સૌથી મોટું મેટ્રો રેલ નેટવર્ક ધરાવતો ત્રીજો દેશ બન્યો. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ દેશમાં માર્ગ અકસ્માતમાં ઘાયલ થનાર લોકોને 1.5 લાખ રૂપિયા સુધી મફત ઇલાજની યોજનાની જાહેરાત કરી. ઉત્તર પ્રદેશમાં મહાકુંભનો પ્રારંભ થયો. પ્રથમ દિવસે 1.5 કરોડ ભાવિકે શાહી સ્નાન કર્યું. ફેબ્રુઆરી 2025માં દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને 27 વર્ષ પછી પૂર્ણ બહુમત મળ્યો. જ્ઞાનેશ કુમારની નવા મુખ્ય ચૂંટણી કમિશનર તરીકે પસંદગી થઈ. પ્રયાગરાજ ખાતે ચાલતા મહાકુંભનું સમાપન થયું. તો માર્ચ 2025માં ઇસરોએ સ્પેડેક્સ ઉપગ્રહોને સફળતાપૂર્વક અનડોકિંગ કર્યા હતા. એપ્રિલ 2025માં વકફ સુધારા વિધેયક પર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મંજૂરી આપી. તો તામિલનાડુના રામેશ્વરમમાં પંબન બ્રિજનું વડાપ્રધાન મોદીના હસ્તે ઉદ્ઘાટન થયું. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારતે રાજદ્વારી પગલાં લીધા, જેમાં સિંધુ જળસંધિ તાત્કાલિક અસરથી રદ કરી. દેશમાં જાતિ આધારિત વસ્તી ગણતરીનો ઐતિહાસિક નિર્ણય લેવાયો. મે 2025માં ભારતે ચિનાબ નદી પરના બગલીહાર ડેમમાંથી પાકિસ્તાન તરફ જતા પાણીને રોક્યું. પાકે ડ્રોન હુમલા કર્યા બાદ ભારતે વળતો હુમલો કરી જેસલમેર, જમ્મુ કાશ્મીર વિસ્તારમાં અનેક ડ્રોન મિસાઇલ તોડી પાડ્યા. યુદ્ધ વિરામ જાહેર થયા પછી કચ્છથી કાશ્મીર સુધી પાકે ફરી ડ્રોન હુમલા કર્યા. હવે જો આતંકવાદી હુમલા થશે તો તેને યુદ્ધ માનવામાં આવશે તેવો ભારત સરકારે નિર્ણય લીધો. તો જૂન 2025માં મણિપુરમાં હિંસા વકરતા પાંચ જિલ્લામાં કર્ફ્યુ લદાયો. જુલાઈ 2025માં હિમાચલ પ્રદેશમાં વાદળો ફાટતા ભારે તબાહી મચી. ભારતીય નૌકાદળને દેશનું પહેલું સ્વદેશી ડાઇવિંગ સપોર્ટ જહાજ નિસ્તાર મળ્યું. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ઓચિંતું રાજીનામું આપ્યું. દેશભરમાં એસઆઈઆરની કામગીરી શરૂ કરવાનો નિર્ણય કરાયો. ઓગસ્ટ 2025માં ઉત્તરકાશીના ધરાલીમાં વાદળ ફાટતા ધસી આવેલા પૂરથી 30 સેકન્ડમાં આખું ગામ સાફ થઈ ગયું.
પોસ્ટ વિભાગે સ્પીડ પોસ્ટના બુકિંગ માટે યુપીઆઈની વ્યવસ્થા ઊભી કરી. 18 કલાકમાં 18 ઇંચ વરસાદથી મુંબઈમાં જળભરાવ, 10 કલાક સુધી લોકલ ટ્રેનો બંધ રહી. તો સપ્ટેમ્બર 2025માં મહારાષ્ટ્રના રાજ્યપાલ તરીકે આચાર્ય દેવવ્રતે શપથ ગ્રહણ કર્યા. ભારતે રેલ પર બનેલા મોબાઈલ લોન્ચરથી પ્રથમ વખત અગ્નિ પ્રાઇમ મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું. ઓક્ટોબર 2025માં આરએસએસને 100 વર્ષ પૂર્ણ થવાના માનમાં 100 રૂપિયાના મૂલ્યના ચાંદીના સિક્કાનું પ્રધાનમંત્રી મોદીએ લોકાર્પણ કર્યું. 2 વર્ષથી નાના બાળકોને કફ સિરપ ન આપવાની સૂચના કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે દેશભરની તમામ સરકારી હોસ્પિટલો અને મેડિકલ કોલેજોને આપી. અયોધ્યામાં દિવાળીની પૂર્વ સંધ્યાએ 56 ઘાટ પર 26 લાખથી વધુ દીવડા એક સાથે પ્રગટાવાયા. સળંગ નવમી વખત ગિનિસ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું. ચૂંટણી પંચે દેશભરમાં એસઆઈઆર પ્રક્રિયા શરૂ કરવાની ઘોષણા કરી. સૂર્યકાંત દેશના 53માં મુખ્ય ન્યાયમૂર્તિ બન્યા. તો નવેમ્બર 2025માં ઇસરોએ 4400 કિલોનો સૌથી વજનદાર સંચાર ઉપગ્રહ છોડીને અવકાશ ક્ષેત્રે ઐતિહાસિક સિદ્ધિ મેળવી. રાષ્ટ્રગીત વંદે માતરમને 150 વર્ષ પૂર્ણ થતા પ્રધાનમંત્રી મોદીએ ટપાલ ટિકિટ સિક્કા જારી કર્યા. તો ડિસેમ્બર 2025માં પ્રધાનમંત્રી કાર્યાલયનું નામ બદલીને સેવા તીર્થ કરાયું. 10 વખત મુખ્યમંત્રીના શપથ લેનારા નીતિશ કુમારને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું. યુનેસ્કોએ દિવાળીને અમૃત વૈશ્વિક સાંસ્કૃતિક વારસા તરીકે ઘોષિત કરી.